હે મહારાજ, તમે જો કોઈક મોટા માણસને ચમત્કાર જણાવો તો તેમાંથી ઘણો સમાસ થાય.
લંડન મંદિરમાં એવી આ પ્રતિષ્ઠા કરી, પછી બધા હરિભક્તોએ કહ્યું કે બાપા આ કાચ ફૂટે એવું કંઈ કરજો. બાપાએ કહ્યું હા થશે, બધું થશે. ને પછી તો ઓલા કાચ ધરે ને, પ્રતિષ્ઠા થાય એટલે કાચ ધરવાનું આ મૂર્તિ સામે, તો વિધિ બધી બરાબર એ હોય તો કાચ ફૂટે, આમ ભગવાનનો પ્રવેશ થાય. બાપા કહે બધું થશે. પછી પેલું કાચ ધર્યો ને ફૂટ્યો નહીં. એ જસભાઈ તમારા હતા, બાપા તમે કહ્યું હતું ને આ કાચ ફૂટ્યો, એ કાચ બહુ જાડો હતો, જાડા પાતળ પ્રશ્ન, અને એમ કઈ ઉડાવી દીધી વાત. પછી બાપાએ કહ્યું કે જો તમને મારામાં વિશ્વાસ છે કે નહીં? સો ટકા. જાઓ, હું કહું છું ભગવાન બેસી ગયા અંદર. તો પણ બાપા આ બીજા લોકોને આમ સમાસ થાય, આ થાય, સાહેબ કાંઈ સમાસ ના થાય કે એ તો ઉડતો એમ માને કે એમની સામે ફૂટ્યો હોય તો હજુ માને, તોય ના માને. હવે પાછળથી તમે વાત કરો ભાઈ કાચ ફૂટ્યો તો છાપામાં આપો, કોણ માનવાનું છે? એટલે બધું ના થાય, એ એ રીત જ નહીં. કંપાલામાં એવું થયેલું, કંપાલા પ્રતિષ્ઠા વખતે આર્યુ પટેલે બહુ મંડ્યા, બાપા આ તમે આ પ્રતિષ્ઠાની આરતી ઉતારો ને તે નાગર અરે ઝાલરને નગારાની જાતે વાગે એવું કરો. બાપા કે હા જાઓ થશે. પછી બાપા તો આરતી હાથમાં લીધી ઉતારવા માટે, કે વગાડો નગારા વગાડો. બાપા તમે કહ્યું હતું ને, અને આર્યુ પટેલ કે કોઈ અડશો જ નહીં, તમે જાતે વાગવાના છે. કે વગાડો પછી વાત કરશું આપણે, હમણાં વગાડો કે આરતી થાય. પછી વગાડ્યા, ફરી આયા બાપા તમે કહ્યું તું ને. ગુરુ ના થાય, જેમ થતું એમ થાય બધું, આપણે બધું એમાં પડવું નહીં. લોકોને અસમાસ થાય, આપણે માને કે સમાસ થાય, લોકોને અસમાસ થાય કે આવું પોતાનું સંપ્રદાય વધારવા માટે આ બધું ધતિંગ કરે છે. બીજા બધા ધતિંગ ચાલતા એની ભેગા આપણે ગણાઈ જઈએ, એટલે બધું નહીં. સાહેબ કે આપણે વિશ્વાસ, મહારાજે કહ્યું કે સંતના હાથથી પ્રતિષ્ઠા થાય એટલે ભગવાન બિરાજી જાય અંદર, પછી એથી વધારે બીજું કંઈ એ ના કરું. એટલે અહીંયા પણ ગાયકવાડ સરકાર હતા તે વખતે રાજકવિ હોય, રાજવૈદ હોય, રાજશાસ્ત્રી હોય, રાજ તરફથી એમ સ્પેશિયલ એના એ હોય. તો આ જે શોભારામ શાસ્ત્રી હતા એ swaminarayan ભગવાનના શિષ્ય પણ હતા અને ત્યાં રાજશાસ્ત્રી પણ હતા. એટલે એમને મહારાજને વાત કરી. ગાયકવાડ સાહેબ પતનો રોગ નીકળેલો, પેલા આપણે શું કહેલા પેલ્સ નહીં, આપણે
લેપ્રસી લેપ્રસી લેપ્રસી
લેપ્રોસી લેપ્રોસી આ એ યુરોપ જઈ આવેલા તે વખતે. હા, તે વખતે સ્ટીમર હતી જ નહીં, વાણમાં જવું પડતું અને સો વાણમાં પચીસ વાણ તો ડૂબી જતા. એટલું જોખમ કરીને પણ યુરોપ જઈને આવ્યા તો મટેલું નહીં આ રોગ લેપ્રોસી. એટલે આ શોભારામ શાસ્ત્રી મહારાજને કહ્યું કે મહારાજ, તમે જો કોઈક મોટા માણસે ચમત્કાર જણાવો તમે ઘણો સમાસ થાય. એટલે આવા હોય એટલે હવે નહીં, આપણે અત્યારે બધું મંદિર બાંધવું છે, આપણે કેટલાને બધું માથાકૂટ કરી મોએ જેવાને પરચો આપી દે તો બાંધી આપે બધું, ના થાય બધું. પણ એ રીત નહીં. એ એ છે ને કે એમાં ખોટા લોકો લાભ લઈ જાય, જે ખોટા હોય એ પણ આવું ધતિંગ ચલાય. એટલે આવા પુરુષ પોતાના જે ચારિત્ર છે, પોતાના ગુણ છે, પોતાનું વ્યક્તિત્વ છે, એનાથી જ છાપ પાડે લોકો પર, પરચા ચમત્કારથી નહીં. ખોટો રસ્તો છે, શોર્ટકટ છે, બહુ ટકે નહીં. જે બધું શોર્ટકટમાં થાય ને, હમણાં દેશમાં તો ગાઈડ તો નીકળેલા પરીક્ષા, પણ ગાઈડ નહીં ગાઈડ હદ કહેવાય ને, ટેક્સ્ટ વાંચવાનું જ નહીં, અને એ એના કરતા આગળ અપેક્ષિત. એટલે હમણાં એવા નીકળ્યા છે એ લોકો પચીસ ત્રીસ ક્વેશ્ચન એક એક સબ્જેક્ટ નામ છાપી આપે, આમાંથી કોઈ પણ આવશે તમારે, એટલે જો એટલે કંઈ અડવાનું જ નહીં. અને પછી એમાંથી જે એન્જિનિયર ડોક્ટર થાય ને એ પુલ પડે અને ઓલો પેશન્ટ મરે, બીજું કાંઈ ના થાય. હમણાં આપણે અમદાવાદમાં ઓલો પુલ હજુ ચીમન Chimanbhai પુલ બનાવ્યો, બધું ઉદઘાટન થતા પહેલા પડી ગયું.
Chimanbhai Patel, Chimanbhai Patel, હા, ચિમનભાઈ
લો, આ દશા થાય. એટલે આ માર્ગમાં એવું છે, એટલે બેઠા જે તમે ઘડતર થાય ને, જે અંદર ઉતરે એ વસ્તુ તમે નથી વાઇબ્રેટર રાખતા, એટલે સિમેન્ટ ધાબો પૂરીને પછી કેમ બધું બરાબર સેટ થાય, એ તો અંદર પોલું રહે ત્યાંથી તૂટી જાય, ફાટે. તમે અહીંયા એવું રાખવું પડે આ વાઇબ્રેટર આ બધું, એટલે એમાં મહેનત પડે છે, તે પછી પાકું ગડતર થાય. અને જો ને હમણાં પ્રિન્સ ચાર્લ્સની વાત છે. મારા પર એક કટિંગ આવ્યું છે, ત્યાંથી એક યુવકે મોકલ્યું છે. એ પ્રિન્સ ચાર્લ્સે સાતસો સાયકાટ્રિસ્ટને વાત કરી. એ લોકો બ્રાઇટનમાં એન્યુઅલ કોન્ફરન્સ હતી, મેડિકલ કોન્ફરન્સ, તેમાં પ્રિન્સ વોઝ ચીફ ગેસ્ટ. પછી એને એનું બધું પૂરું થઈ ગયું અને એનું ફાઇનલ પેલા પ્રવચન હતું, તો એને વાત કરી. એ વિચારવા જેવી વાત છે. મેડિકલ કાઉન્સિલ છે આખું અને બધા એફઆરસીપી છે, Fellow of Royal College of Psychiatrist, seven hundred. જો આ સ્કૂલ સ્ટુડન્ટ્સ નથી, હા, કોલેજ સ્ટુડન્ટ્સ નથી, ડોક્ટર લર્નિંગ ડોક્ટર્સ નથી કે લેમન નથી, seven hundred psychiatrist, seven hundred strong તમારા. એ લોકોને he is addressing them. શું કહે છે? The most urgent need for a Western man. જો શું કહે છે? Most urgent need for a Western man is to rediscover that divine element in his being without which there can never be hope or meaning to our existence. જો આના પર વિચાર કરો તો આ વાત તો અમારે કરવાની હોય, આના મોઢામાં વાત હોય ક્યાંથી? તો પ્યોર મટીરિયલિસ્ટિક. આખા બકિંગમ પેલેસમાં સિલ્વર સ્પૂનમાં, સિલ્વર શું ડાયમંડ સ્પૂનમાં ઉછરેલો માણસ, હવે એના મોઢામાં વાત ક્યાંથી હોય? અને પછી કોને વાત કરે છે? આમ ઘર બેઠા આમ ઘર સભા નથી કરતો વાત. સેવન હંડ્રેડ સાયકાટ્રિસ્ટ બધા ભેજાબાજ છે, ક્રીમ ઓફ યુકે કહેવાય. જેમ તમને આમ સ્ટોપ કરી શકે, પ્રિન્સનો બાપ હોય તો સ્ટોપ કરી શકે, ઉભા રહો, આ વાત ક્યાંથી લાયા તમે? એ લોકો બધા સાંભળી અને તાળીઓના ગડગડાટ થયા. પોણો કલાક પાછા. તો તમને એક જ ફકરોની વાત કરું છું, આના ઉપર જ ગયા.